Dahod નગરપાલિકાના સફાઈ કામદારો વિવિધ 14 જેટલી લાંબી માંગણીઓ જે લાંબા સમયથી તેમની પેન્ડિંગ પડી હતી તે માંગણીને લઈને આજે હડતાલ પર ઉતર્યા હતા. આજથી આ ચોક્કસ હડતાલ મુદ્દા પર ઉતર્યા બાદ તેમના જે રાજ્ય કક્ષાના અને રાજ્યભરમાં જે એમના સફાઈ કામદારના જે અધિકારીઓ છે, પદાધિકારીઓ છે, તેમની સાથે તેઓ પણ આજે દાહોદ મુકામે આવ્યા હતા અને દાહોદ નગરપાલિકામાં ચીફ ઓફિસર તેમજ અન્ય જે સુધરાઈ સભ્યો છે તેમના વિરોધી બહાર સૂત્રોચ્ચાર કર્યા હતા. જે બાદ ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, પૂર્વ કારોબારી ચેરમેન લખનભાઈ રાજગોર, શ્રદ્ધાબેન ભળંગ નગરપાલિકાના ઉપપ્રમુખ, આ ત્રણેય જણાએ આ ઉપરોક્ત જે સફાઈ કામદારો છે તેમના સાથે વાટાઘાટા ચાલુ કર્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે પાલિકા પ્રમુખ નીરજ ગોપી દેસાઈની ગેરહાજરીમાં ઉપરોક્ત ત્રણેય પદાધિકારીઓ દ્વારા આ સફાઈ કામદારો સાથે વાટાઘાટા શરૂ કર્યા હતા અને 14 જેટલી માંગણીઓ સંદર્ભે છેલ્લે 6 જેટલી તેમની જે વિવિધ માંગણીઓ હતી આ માંગણીઓ સંતોષાતા તેઓએ એકબીજાનું મોઢું મીઠું કરાવ્યું હતું અને હસતા મોઢે પરત ફરતા આ હડતાલ પણ સમેટાઈ ગઈ હતી અને તેમની માંગોને લઈને સુખદ સમાધાન આવ્યું હોય તે પ્રકારના દ્રશ્યો અહીંયા સર્જાયા હતા. સૌથી પહેલાં શું કહેવું છે સફાઈ કામદારોનું, જાણીએ આ રિપોર્ટમાં.
હું સુરત જિલ્લા વાલ્મીકી સંગઠન તરફથી ગુજરાત પ્રમુખ તરીકે છું. જેથી કરીને આજે દાહોદ નગરપાલિકાના જે પ્રશ્ન હતા, જે કોઈ ચીફ ઓફિસરમાં અને એમની સાથે ચર્ચા વિચારણા કરી અને સુખદ સમાધાન લાવેલ હોય તે બદલે આજે હું દાહોદ નગરપાલિકાનો ખૂબ ખૂબ આભાર માનું છું.
દાહોદ નગરપાલિકાના સફાઈ કામદારોના જે પ્રશ્નો હતા તે ચીફ ઓફિસર સાહેબ અને પ્રમુખ સાહેબ જે અમને સફાઈ કામદારોને અને વાલ્મીકી સમાજને ખૂબ સપોર્ટ કરી અને એમના જે કાંઈ પ્રશ્ન હતા એનું નિરાકરણ લાયા અને સુખદ સમાધાન લાયા, તે બદલ પ્રમુખ સાહેબનો, ચીફ ઓફિસર સાહેબનો અને બેન સીએનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.
છે. આપણે જે કાંઈ અત્યારે અમારા જે કાંઈ મુદ્દાઓ હતા, અમારી માંગો હતી, એ સીઓ સાહેબ અને પ્રમુખશ્રી અને બેઠેલ કાઉન્સિલરો તમામ મુદ્દાઓને સંકલનથી આજે એક માસમાં આ પરિપૂર્ણ કરી આપશે એવી બાંહેધરી તેઓ આપે છે. એ બદલ આપને ખૂબ ખૂબ આભાર. Thank you.
સફાઈ કામદારોની જે 14 જેટલી માંગણીઓ હતી એ માંગણીઓ સંદર્ભે આજે લગભગ 6થી 7 કલાક સુધી આમનું મનોમંથન ચાલ્યો હતો, વાટાઘાટા ચાલ્યા હતા, નારાજગી અને રીસામણા મનામણાના દોર ચાલ્યા હતા. ત્યારબાદ 6 જેટલી જે માંગ હતો તેમને સંતોષવાની બાહેધારી આપવામાં આવી હતી. જે 6 જેટલી માંગોની વાત કરીએ તે પૈકી દાહોદ નગરપાલિકામાં મંજૂર થયેલ સફાઈ કામદારના મહેકમ પૈકીની ખાલી જગ્યા ઉપર ભરતી પ્રક્રિયા કરવા મંજૂરી અર્થે ટૂંક સમયમાં દરખાસ્ત કરવામાં આવશે. ત્યારબાદ કાયમી કર્મચારીઓને સરકારશ્રીના નિયમ અનુસાર સ્ટીકરની માંગણી સરકારમાં સાદર કરવામાં આવશે અને આ કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. જે કોઈ કર્મચારીઓના બાકી ગ્રેજ્યુટીના ક્રમાનુસાર સત્વરે ચૂકવવામાં આવશે. રોજમદાર કર્મચારીઓનો લઘુત્તમ વેતન અધિનિયમ લેબર કોર્ટના વખતો વખતના પ્રવર્તમાન દર છે મુજબ ચૂકવવામાં આવશે. તેમજ આગામી સમયમાં પ્રવર્તમાન દરોમાં વધારો હશે તો આગામી સમયમાં સામાન્ય સભામાં મંજૂર કરી ચૂકવણું કરવામાં આવશે. દાહોદ નગરપાલિકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા તમામ સફાઈ કામદારોનો દર માસે પગાર નિયમિત રીતે ચૂકવવામાં આવશે. દાહોદ નગરપાલિકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતા કાયમી કર્મચારીઓના ફરજ દરમિયાન મૃત્યુ પામેલા સંજોગોમાં તેમના આશ્રિતોને સરકારશ્રીના પરિપત્રને ધ્યાને લઈ રહેમ રાહે નિમણૂક કરવા અંગેની કાર્યવાહી કરવામાં આવશે. આ 6 જેટલી જે માંગો હતી, આ માંગો સંતોષવાની તેમજ તેમની આ માંગોને પૂર્ણ કરવાની એક માસમાં બાહેધારી આપવામાં આવી છે. આ બાહેધારીને લઈને શું કહેવું છે દાહોદ નગરપાલિકાના ચીફ ઓફિસર તેમજ પૂર્વ કારોબારી ચેરમેન લખનભાઈ રાજગોરનું, જોઈશું આ રિપોર્ટમાં.
જે કોઈ પણ પ્રશ્નો હતા એ બાબતે કર્મચારી મંડળમાંથી જે પ્રદેશમાંથી એમના નેતાઓ આવેલ હતા, એમની સાથે જે કોઈ પણ પ્રશ્ન હતા એ તમામ ટૂંક સમયની અંદર પૂર્ણ કરવા આપવા માટે નગરપાલિકા વતી અમે નિરાકરણ લાવેલ છે અને તમામ બાબતે તેમનો પણ ખૂબ જ સપોર્ટ રહેલ છે અને ટૂંક સમયમાં સફાઈ કામદારોના તમામ પ્રશ્નોનું નિરાકરણ લાવવામાં આવશે.
આજરોજ સફાઈ કર્મચારીઓના જે પ્રશ્નો હતા તેના માટે સફાઈ કર્મચારીઓના યુનિયનમાંથી તેમજ એમના ગુજરાત પ્રદેશના તમામ નેતાઓ જોડે મળી અને આ લોકોના પ્રશ્નોનું સુખદ સમાધાન કરેલ છે. અને હવે પછી દાહોદ નગરપાલિકાના સફાઈ કર્મીઓને આગામી દિવસોમાં જે પણ આ લોકો તરફથી રજૂઆત હતી એ ઘટતું કરવા માટે અમે લોકો પૂરેપૂરી મહેનત કરીશું. બોડી વતી તેમજ નગરપાલિકા વતી અને નગરપાલિકા પ્રમુખ વતી, તમામ વતી અમે લોકોએ બાહેધરી આપી છે. આભાર.
તો જે પ્રમાણે સવારથી જ હડતાલ પર ઉતરેલા સફાઈ કામદારો પોતાની વિવિધ 14 માંગણીઓને લઈને અડગ હતા. છેલ્લા ઘણા સમયથી તેઓની માંગણી પેન્ડિંગ હતી. આ માંગણીઓ સંદર્ભે તેમની હડતાલને ટેકો આપવા માટે રાજ્યભરમાંથી તેમના પદાધિકારીઓ પણ આવ્યા હતા અને એક સમયે નગરપાલિકાની ચોકની બહાર ચીફ ઓફિસર તેમજ પ્રમુખના વિરુદ્ધ સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ આ વાટાઘાટોનો દોર શરૂ થયો અને અંતે સુખદ સમાધાન થયું અને જેમની 14 પૈકી 6 જેટલી માંગોને એક મહિનામાં બોડીમાં લાવી અને જે પણ વહીવટી પ્રક્રિયામાં ભાગે લઈ પૂર્ણ કરવાની બાહેધારી લેખિતમાં આપી અને ત્યારબાદ આ સુખદ સમાધાન થતાં જે સફાઈ કામદારોએ એકબીજાનું મોઢું મીઠું કરાવી અને આ હડતાલને સમેટી લીધી છે અને આવતીકાલથી આ સફાઈ કામદારો પોતાના કામ ઉપર પરત ફરશે અને આ સુખદ સમાધાન થતાં નગરપાલિકા તંત્રના પદાધિકારીઓ તેમજ ચીફ ઓફિસર દ્વારા પણ હાશકારો અનુભવ્યો હતો. ધન્યવાદ.